જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આપણે તો અત્યારમાં શું કહેવાય કે કામ થઈ ગયું એટલે ફ્રી થઈ ગયા, એટલે આપણે આવ્યા ઉપર.
સાહેબ આપે સાંટા સાંટા વરસાદ શરૂ થઈ ગયો ને અમારે દેવબેન એ કેમ બેઠા તમે?
ધાબા ઉપર.
જમરૂકની વાટે એને બેઠા ને જોઈને રહ્યા ને.
હું તો એની જ ધ્યાન રાખીને ઊભી રહું એમ, કાંઈ નહીં, પાકે ખાઈ લઉં એમ.
કે ખાવામાં બહુ તૈયાર છે.
તો જમરૂક તો મને બહુ ભાવે.
હજી કાચા છે, ચક્કી બોલે છે દેવબેન, માળો છે ને એટલે
માળો છે એટલે નહીં, બસ
ના લાવે આવો બચ્ચા છે એમાં.
તો આપણે તો અત્યારમાં જો કપડાં હુકાઈ ગયા તી હકેલી છે. કેટલાય દિવસ આમના હતા દોરીએ, હુકાતા જ નહીં. વરસાદના આંખ ના અહીંયા ફેરવતા હુકાઈ ગયા કા. હવે આને હકેલી લઈએ આપણે.
તને તો હાડી હકેલ સારું આવડે,
આમ ન હોય, આમ હોય,
એટલે મને થોડી ખબર હોય.
મને ન આવડતું. આવા કપડાં હકેલતા જ ન આવડે. કાઢી મૂકી નહીં
તો શું ખબર, રેડી હકેલ નાખી.
હકેલાઈ ગઈ ઊંધી સીટી. આપણે એમ જ હોય ને અહીંયા ગામડામાં
તો ફેમિલી એને શું કે જવાનું તો વાડીએ, પણ વરસાદ થોડો થોડો કંઈક આવે ને જાય ને આવે ને જાય ને એવું છે, એટલે આ ના જેવું છે. વરસાદ તો આવશે તો નહીં જાય, નહીં આવે જાહે એવું છે. આપણે જવાનું છે કામે. તો અત્યારે સાઈડનું કામ કરે છે પૂરું.
વરસાદ ને ઓલો વરસાદ આવે તો આપણે આ કામ કરી નાખીએ ને, પછી ન આવે તો વાડીએ જાહું.
કેટલા દિવસથી જામ ને હુકાય. તું તો અગાઉ બહુ સવાલનો જવાબ આપી દે ની.
કોઈ ભીને ભીના એમને કોઈ ભીને ભીના ન ઉકેલ નાખે.
તારી ઘડે આમ જ હોય ને બધાને. વરસાદ આવી ગયો ગયા એટલે તો
ને તો એક એક સા
પછી એ વરસાદ નતો આવી ગયો
એટલે જ વહી આવ્યા હતા ને,
હતો, કેમ કે વરસાદ શરૂ થઈ ગયો થોડો થોડો
એટલે જ વહી આવ્યા. એક એક સા કાઢીને ખાઈ ગયા.
ને આપણે આવી ગયા છીએ ઘરે. તો શાક રોટલા બનાવીને બાકી છે.
બનાવી નાખ્યું. તાજળિયાની ભાજી બનાવી ને રોટલા બનાવ્યા. ભાવે તમને?
ભાવે તો ખરી ને, બનાવે ભાવે તે ખાવાનું હોય કે ભૂખ્યું તો રહેવાનું ન હોય કે ભાવે તમને ભાવે જ ને, કે ગમે એ બનાવ્યું ખાવાનું જ હોય. અને ભાવે કે
ભાવે ને તાજળિયાની ભાજી કોને ન ભાવે?
તો બધા શાક રોટલા બનાવી નવી રહ્યા ને.
નવરી થઈ ગઈ. એક વાત કહું તમને,
બોલે શું છે?
પેલા મારી વાત માનશો તો કહું.
કીધા જેવી પેલા કહેતા કરી ભાઈ ખબર પડે ને હું છે.
એમ નહીં, મારે કામ કરશો તો કહું, નકર નહીં કહું.
પણ કે તો કહું ને.
એમ નહીં, તમે કરો તો કહેવાય.
તો પણ કીધા કીધા કેમ ખબર પડે? થાય એવું હશે તો કરી, નગર કાંઈ નહીં.
થાય જ તે.
તો થાય એવું હશે તો કરી.
મનસૂર્યમ લઈ આવવાનું.
હે
મનસૂર્યમ
વળી પાછું મનસૂર્યમ હશે નહીં
તો લાવશો તમે ખાઓ, તમ તાર કઈ એકલી નહીં ખાઈ શકો.
એ તો ખાવું તો હું તે પણ હશે તો લાવી કેમ થાય હશે?
તો પછી હોય જ ને, ન હોય
હવે જોઈ તો ખરા હશે કે નહીં હોય. રેવા દે, હું તો કહું ન લાવવું.
સાવની એક ધક્કો ખાઈ આવવાની હોય તો મેળ આવી છે ને મારે તો.
એ તો હશે તો બધા ખાવ, તું એકલે નહીં ખાય.
એમ
તો હાલો જોઈને જાઓ ગામમાં, હશે તો લઈ આવો આપણે ફટાફટ, બરોબર?
મારા કરતા વધુ તમે ખાઓ.
ઓછું તો કોઈ નહીં ખાય.
કાંઈ નહીં, મને બહુ ભાવતું નથી. ટાઢું વાતાવરણ છે, વરસાદ આવી ગયો એટલે મજા આવે એવું ગરમે ગરમ ખાવાની.
હાલ તો જાઓ બરોબર, મનસૂર્યમ લઈ આવી, કેમ કે ઓલે ફેરે કંઈ મેળવ્યું નહોતું. જો આ ફેરે
લઈને જ આવજો પાછા, લઈ આવું એમ નહીં.
આજે આ ફેરે હશે તો લેતો આવી, નહીં હોય તો નહીં લાવો. અમારા અમરસિંહભાઈ કરે છે લેસન. કેમ ઘણું બધું લખવાનું છે આજ કે લાટ બધું છે. તમે લેસન બેસન કરી નાખ્યું હે કે આમાં માથું દલાવવાનું?
લખાઈ ગયો.
અમારા અમરસિંહને તો લખાઈ ગયું.
આપણે કરી નાખવાનો હોય ને હવે ચેક કરવાનું ચેક કરી નાખ.
અને હું જાઉં છું ઘડીક મનસૂરિયમ લેવા. તો ફેમિલી જો આપણે મનસૂરિયમનું કીધું કે તે દિવસે તો નહોતું મળ્યું, કેમ કે દુકાનેથી બંધ. તો આજે જો મનસૂરિયમ લઈ આવ્યો છું અને જો આ બધા ઊભા છે મનસૂરિયમ માટે.
આજે આપણું મનસૂર્યમ આવી ગયું છે.
જો અમારા અમરસિંહ, જીગુ, હાલે તો આ મનસૂરિયમ
હાલો બધા મનસૂર્યમ ખાવા. જુઓ તો આપણું મનસૂર્યમ આવી ગયું છે. આને આપણે થાળી ઠલવી નાખશું.
ગરમ છે કે?
હા, કેવી ભૂખ લાગી હતી.
અમારે જીગુબેને દીગુ શું છે બધું?
મંચુરિયન.
હે અમારે જીગુબેને અહીંયા બેસી ગયા.
મંચુરિયન.
નનુ તે તો મને તો કઈ કીધું નહીં. હે પ્રોગ્રામ એનો છે
મંચુરિયન.
તો મને તો કીધું નહીં, મેં તો લાવી દીધું તોય ન કીધું હાલો ખાવા. એ
તમને ન ભાવતું કા?
તો અહીંયા તો નનુબેન ઝપટ બોલાવે. હે નનુબેન? અહીંયા અમરસિંહ ગરમ છે કે? હલો અહીંયા માન બધા ખાય છે મનસૂરિયન.
હાલો, એને ખાવું છે મંચુરિયન. મસ્તીનું છે,
સારું છે માં? હે
મસ્ત હા,
મસ્તનું છે.
ગરમમાં ગરમ છે કે? એટલે મજા આવે ખાવાની.
બહુ મસ્ત છે.
તો આપણે પણ ટેસ્ટ કરજો કેમ છે મનસૂરિયન. લાટ ને ખાવું પણ જરાક જ ખાવું છે, કેમ કે ભૂખ ને બહુ લાગે.
એની પડ્યું રે.
હાલો બધા મનસૂરિયમ ખાવા. ને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.